ઉત્પાદન એક લાખથી સવા લાખ સુધીનું ઉત્પાદન મળી રહે છે જનરલી. મારું નામ છે બામણીયા લાલજી નરસિંહભાઈ. અમારું ગામ છે કરલા, jesar તાલુકાનું, bhavnagar જિલ્લો. મેં ગ્રેજ્યુએટ પૂરું કરેલું છે, ટીવાય બીકોમ પૂરું કરેલું છે. અને ખેતીમાં અમારો તો આ વારસાગત ખેતીનો ધંધો છે, પણ ખેતીમાં મેં બે હજાર તેરથી શરૂઆત કરેલી છે. અમે આમ તો ડ્રેગન ફ્રૂટનું વાવેતર બે હજાર અઢારમાં કરેલું, પણ શરૂઆતમાં અમારા બાપદાદા વખતથી અમારે બાગાયતી ખેતીનો શોખ ખરો. પહેલાં અમારે કેસર કેરીના બગીચા હતા, પણ ઉનાળામાં પાણીની તકલીફથી અમારે એ કાઢી નાખવા પડ્યા. પછી આ ઓછા પાણીથી થતો બાગાયતી ખેતી અમે આ શરૂ ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરેલી છે. એ મહારાષ્ટ્રથી લાવ્યા હતા અને અમે ચાર વીઘાનું વાવેતર કરેલું છે ડ્રેગન ફ્રૂટનું. ડ્રેગન ફ્રૂટનું વાવેતર તો અમે પહેલાં તો આપણે સિમેન્ટના પોલ ઊભા કરવા પડે, દસ બાય દસે અમે કરેલા છે ગોંડલથી લાવીને. અને પછી એમાં ફરતી એક પોલ ઉપર ચાર સાઈડ ઉપર એક રોપો લગાડવો પડે. એ રોપા લગાડી અને અમે શરૂઆત કરી હતી.
અને માવજત કેવી રીતે રાખો છો? રોગ જીવાત આવે તો નિયંત્રણ કેવી રીતે કરો?
એ અમે કુદરતી આ ઓર્ગેનિક ખેતી ઉપર, ગાય આધારિત ખેતી ઉપર જ અમે ચલાવીએ છીએ. ગાયનું મૂતર, ગાયનું છાશ અને ગાયનું છાણિયું ખાતર અમે વાપરીને ઉપયોગ કરીએ છીએ. તો બે હજાર અઢારમાં અમે વાવેતર કર્યું એટલે બે હજાર વીસથી અમારે શરૂઆત થઈ હતી ફ્રૂટ આવવાની. અને અહીંયા અત્યારે અમારે ઘરે બધું છૂટક જ વેચાણ થઈ જાય છે, બધા ઓર્ડરથી જ તે લઈ જાય છે માલ.
એક કિલોનો ભાવ શું હોય છે અને એક વીઘામાંથી કેટલાક રૂપિયાનું ઉત્પાદન મળતું છે અંદાજે?
ભાવ તો જનરલી શું છે કે ઉત્પાદન પ્રમાણે, બધાની ડિમાન્ડ પ્રમાણે ભાવ રહેતા હોય છે. સો રૂપિયાથી લઈને દોઢસો, પોણી બસો રૂપિયા સુધીના ભાવ થાય છે દર વર્ષે, અલગ અલગ ને સમય સમય પ્રમાણે ભાવ ફરતા હોય છે. ઉત્પાદન એક લાખથી સવા લાખ સુધીનું ઉત્પાદન મળી રહે છે જનરલી.
અન્ય પાકની સરખામણીએ કેવો લાગે છે dragonfruit?
અન્ય પાકની સરખામણી આમાં પહેલાં તો આપણે ખેડનો ખર્ચો બચી જાય છે, પછી મજૂરી ખર્ચ બધો બચી જાય છે, એટલે તમને નફાના ધોરણે આ બાગાયતી ખેતી, આ ડ્રેગન ફ્રૂટની ખેતી વધારે પસંદ કરી અમે.